રાજકોટ મનપાની સ્નાનઘરને સીવણ ક્લાસમાં ફેરવી નાખવાનો મામલો. ક્લાસ શરૂ કરનાર ધર્મેશ ઝરિયા આવ્યો મીડિયા સામે, કહ્યું અમે મંજૂરી માટે અરજી કરી છે, મંજૂર ન મળતા અમે જગ્યા ખાતેથી મશીન ફેરવી નાખ્યા. એક પત્રકાર આવ્યા અને ધમાલ કરી હતી, પૈસા માંગ્યા પણ અમે ના પડતા તેઓએ આ વિવાદ ઊભો કર્યો છે. સ્નાનઘરનું સંચાલન અમારી જ્ઞાતિના ટ્રસ્ટ દ્વારા થાય છે અને કોર્પોરેશને અમને સોંપેલી છે જગ્યા. વિધવા બહેનોને પગભર કરવા સીવણ ક્લાસ શરૂ કર્યા છે, પૈસા નથી લીધા. બાઇટ ધર્મેશ ઝરિયા, સ્નાનઘર સંચાલક કમ સીવણ ક્લાસ શરૂ કરનાર. અહેવાલ સંજય પોપટ.
આવ્યું ને, આ સેટ કરી એના સેટ કરવાનું.
આ સીવણ ક્લાસ સાવ ફ્રીમાં ચાલુ કરવાનું હતું. આ સીવણ ક્લાસ ચાલુ હતું નહીં. કાલે હજી પ્રથમ દિવસ હોય. અમે લોકોએ સવારે રાજકોટ મહાનગરપાલિકામાં એવી એક અરજી કરેલી હતી કે જો કમિશનર સાહેબ અમને પરમિશન દે તો અમારે અહીંયા 5 દિવસનો વિધવા મહિલાઓ માટે એક કેમ્પ કરવાની વાત હતી. જેની અમે અરજી દઈને અહીંયા આવીને હજી અમે અહીંયા બધું સેટઅપ જોતા હતા ત્યારે અહીંયા બે પત્રકારો આવ્યા. આ ખોટું છે એવું કહીને અમારી 50 દીકરીઓ વચારે જેમ તેમ બોલેલ અને એમ કીધેલ કે ભાઈ, જો તમે અમને પૈસા નહીં દો તો અમે આ પ્રેસમાં હાઇલાઇટ કરીશું, ગેરકાયદેસર છે, તમે પૈસા ઉઘરાવો છો. અમે પૈસા ઉઘરાવીએ છે એવો એક પણ પ્રૂફ તમે દેખાડો. અમે કોઈ પાસે ફાળો નથી માંગેલો. આ રોડ ઉપર તમે પૂછી શકો. અમે કોઈની પાસેથી, દીકરીઓ પાસેથી પૈસા નથી લીધેલા. અમે અમારી સોસાયટીના સ્વ ખર્ચે આ સંચા મેકેલ છે, બરાબર. અને આ કાયમી સ્નાનાગર હતું. હાલની તારીખમાં સ્નાનાગર છે, અંદર તમે જોયેલું છે. કોઈ પણ પ્રકારનું એવો કાંઈ ફેરફાર કરેલ નથી, બરાબર. અહીંયા કોઈ પણ પ્રકારની બીજી પ્રવૃત્તિ ચાલતી નથી. આ ફક્ત ને ફક્ત અમે કોઈ ખોટી જાહેરાત નથી દીધી મોટી રકમની, તેના માટે અમને આ બદનામ કરેલ છે, બીજું કાંઈ નહીં.
પત્રકાર કોણ હતા બે?
એ પત્રકાર હતા. એ અમે હમણાં 11 વાગે જવાના છે કમિશનર સાહેબને રૂબરૂ મળીને આગળની અમે કાર્યવાહી કરવાના જ છીએ અમારા.
ક્યાં છાપામાંથી, ક્યાં ચેનલમાંથી હતા, એવું કંઈ કીધું?
એ હમણાં ટૂંક સમયમાં અમે વિગતવાર જાહેર કરીશું. અમારી પાસે 50,000 રૂપિયાની માંગણી કરવામાં આવેલી છે.